હેલો મિત્રો, તો કહેશે આમ તો ચોમાસું ચાલુ થાય એટલે શાહ તો આપણે પાડવા પડશે. તો આપણે શાહ પાડી છે ને આપણે ટ્રેક્ટર વાળા લબડી છે મિત્રો. તો આ ટ્રેક્ટર હાલે છે. જો મિત્રો, શાહ પાડે છે મોટભાઈ. તો એણે કીધું છે બ્લોક બ્લોક બનાવી એકાદો, તો આપણે કીધું બ્લોક તો બનાવવો જ પડે ને, ચોમાસું આવી ગયું છે તો શાહ
અરે મારો દીકરો, મારો દીકરો.
પાડી રહ્યા છે આપણા શૈલેષભાઈ એની વાડીએ. હા જો મિત્રો, તમે સીધા દોરી છે તો કોકને લાગતો આ પાનું લઈને આરે શું કરતો છે, પણ હું ખાતર પડતું નહીં એટલે ઠપકારતો રહું છું પાછો. મિત્રો, તો સોમાં હું આવી ગયું છે તો આપણે શાહ તો પાડવા પડશે ને. તો આ મિની ટ્રેક્ટરથી મોટભાઈ આપણા શાહ પાડે છે. તો ફોન આવી ગયો છે એને, તો આગળ પાછો ચાલુ કરી દે મોટભાઈ. તો શાહ જો મિત્રો, દોરી સડ હો, કાંઈ ઘટે નહીં મિત્રો. તમારે પણ કરવો હોય તો કોમેન્ટ કરજો, એટલે આવી જશે ટ્રેક્ટર. હા તો મિત્રો, ખાતર પહેલાં વાવી છે, શાહ હારવાર પડતા જાય. તો વરસાદ થાય એટલે પછી આપણે સીધું વાવવાનું જ છે. એના માટે બ્લોગ આપણે બનાવવો તો પડશે ને એકાદો. તો હજી તો ઘણું થોડુંક વાવવાનું છે, પછી આગળ તમને બતાવીએ છીએ શૈલેષભાઈ ટ્રેક્ટર કેવી રીતે ચલાવે છે. તો આગળ તમને આપણે ફરી આગળ મળીએ, બના રહેજો પાછા બ્લોકની અંદર. હા મિત્રો, જોવો શૈલેષભાઈ સીધા દોરી શર્ટ શાહ પાડી રહ્યા છે. તો એણે જ કીધું છે એકાદો બ્લોક બ્લોક એકાદો બનાવતો ખરી. તો મેં કીધું આપણે બનાવી નાખવી, આપણે હું વાહે આયલા જઈએ ને બનાવતા જઈએ. તો હું લઈને રખડું છું પાનું પાનું કરક કરક ઠપકારવું પડે છે, ખાતર પડે નહીં તો. તો મિત્રો જો ખાતર પણ રેડી પડી રહ્યું છે. તો આ છે મિની ટ્રેક્ટર. હા પાછા બ્લોકની અંદર પાછા બના રહેજો ભાઈ. હા, કારણ કે આપણે આઠ હજાર પાંચસો ને સિત્તેર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો મેં કીધું આપણે એક બોલીને તો એકાદો બ્લોક ચડાવવો જ પડશે હમણાં હમણાં, કારણ કે માંડવાના લાઈવ ને એવું બહુ આપણે ચડાવેલું છે. તો મેં કે એકાદો બોલીને તો આપણે ચડાવીએ. તો મિત્રો થંબનેલ પણ એવી રીતે લાગશે, તમે જોઈ રહેજો કે આ કેમેરાવાળા પણ ટૂંકા પાડી દે છે. તોફાની કાનુડો એવી આપણી થંબનેલ બનાવે છે મિત્રો. તો વ્લોગની અંદર બનાવી રહેજો. ટ્રેક્ટર વળે એટલે મારે પાછું ઠપ કરવું પડે છે મિત્રો. વાહ વાહ શૈલેષભાઈ વાહ. તો મિત્રો જો આવી આવી ખેતી તો તમે કરી જ નહીં હોય. તો કે આમ ચકડું ફરે ને ખાતર હાલે, સિસ્ટમ બનાવી બાકી કંપની વાળાએ.
અમારા શૈલેષભાઈથી જો મને કીધું તારે પાડવા છે, પણ આપણીથી હજી સા પડે નહીં હરખા, નાગદાદા હાલે એમ થઈ જાય છે મિત્રો. તો આપણે પછી અકરશું આપણે આપણો કોટા મહિનો રોડ હાઈવે તમે તો જોયો જ ન હોય એવો રોડ છે અમારે. તો મિત્રો જો આપણે વાવણીનું બધું તૈયારી થઈ રહી છે, ખાલી વરસાદ વરસે એટલે જો વાવવાના જ છે બધા પડા. તો મિત્રો હવે આપણા નવા વ્લોગની અંદર મળીશું આપણે વાવણી ટાણે. મિત્રો આપણે બનાવવા જ છે, વ્લોગ બનાવવાના જ છે. જય માતાજી મિત્રો.